સિટી બસ દ્વારા એક અકસ્માત સર્જાવવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં કુલ ચાર લોકોના મૃત્યુ નિપજેલ હતા અને ચાર લોકોને ઇજાઓ પહોંચી હતી. આ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો પાંચ, જે કે સા અપરાધ મનુષ્યવધ છે, અને આના સિવાય બીએનએસની કલમ એકસો પચીસ એ, બીએનએસની કલમ એકસો પચીસ બી, બીએનએસની કલમ બસો એક્યાસી, ત્રણસો ચોવીસ ચાર અને એમવી એક્ટની કલમ પાંચ, એકસો સિત્તોતેર, એકસો એક્યાસી અને એકસો ચોરાસી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. અને તપાસ દરમિયાન જે બનાવ સ્થળ છે એમાં crime forensic crime scene manager દ્વારા પ્રિઝર્વ કરાવીને એફએસએલ ઓફિસરની હાજરીમાં ત્યાં ઈ સાક્ષ્યમાં વિડીયોગ્રાફિક પંચનામા કરવામાં આવ્યા હતા અને સ્થળ ઉપરથી ગાડીના ટુકડાઓ અને લોહીના નમૂનાઓ અને બીજા વિવિધ પુરાવા અને સાક્ષ્યો એકત્ર કરવામાં આવેલ હતા. આના સિવાય બસનો આરટીઓ પરીક્ષણ કરવામાં કરાવવામાં આવેલ હતો અને ડ્રાઈવર જે છે, ડ્રાઈવરને પબ્લિકે પબ્લિકે થોડું માર માર્યો હતો, તો એના કારણે હોસ્પિટલમાં છે ડ્રાઈવર અત્યારે, તો સારવાર હેઠળ છે અને પોલીસ જાપ્તો એના ઉપર મૂકવામાં આવ્યો છે અને હોસ્પિટલ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા પછી એમની અટક કરવામાં આવશે. અને હજુ સુધી જે તપાસ છે આમાં એટલું પ્રગતિ છે. તપાસ દરમિયાન આ સામે આવ્યું છે કે જે ડ્રાઈવર છે એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની લાયસન્સની મુદત પૂરી થઈ ગઈ હતી સત્તર બે બે હજાર પચીસના રોજ. એના પછી એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની વેલિડિટી નહોતી. આરટીઓએ અમને જણાવ્યું છે કે બસના બ્રેક બરાબર હતા અને બસના કોઈ બ્રેક અથવા મિકેનિકલ અનફિટનેસના કારણે અકસ્માત નથી થયો.